નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલ હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીને પગલે સમગ્ર રાજ્યભરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચવા પામ્યું છે. જે અંતર્ગત ગીર ગઢડામાં પાક સર્વેનો નુકસાનનો જે સર્વે કરવામાં આવી રહ્યો છે તેનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં પડેલ કમોસમી માવઠાના કારણે ગીર ગઢડા તાલુકાના તમામ ગામોના ખેડૂતોને ખરીફ તથા બાગાયત પાકમાં ભારે નુકસાન થયાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા શરૂ કરાયેલ નુકસાનીના પાક સર્વે પ્રક્રિયાનો ખેડૂતો અને સરપંચોએ બહિષ્કાર જાહેર કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે નિયમ અનુસાર સર્વે કરવામાં આવે તો માત્ર 10% જેટલું જ ખેડૂતને વળતર મળી શકે છે, જે બાકીના ખેડૂતો માટે અયોગ્ય છે. ગીર ગઢડા તાલુકાના ખેડૂતો અને તમામ ગામોના સરપંચોએ મામલતદારને આવેદનપત્ર આપીને કોઈપણ પ્રકારના સર્વે વગર તમામ ખેડૂતોને સમાન રીતે રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરી છે. તો સાથે જ ગીર ગઢડા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પશુપાલકો હોવાથી ઘાસચારાના નુકસાન મુદ્દે પણ સરકાર યોગ્ય પગલું લે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા હાલ સર્વેનો તાત્કાલિક બહિષ્કાર જાહેર કરવામાં આવ્યો છે. કમોસમી માવઠાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. સરકારના પાક સર્વેનો ખેડૂતો અને સરપંચોએ બહિષ્કાર કર્યો છે. તો સાથે જ તેમની માંગ ઉઠવા પામી છે કે સર્વે નહીં, તમામ ખેડૂતોને સીધો રાહત પેકેજ મળે તેવી માંગ ઉઠવા પામી છે.
આજ રોજ ગીરગઢડા તાલુકાના તમામ ગામના સરપંચશ્રીઓ તેમજ ખેડૂતોએ આજે એક મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. સરકારશ્રીને સંબોધીને લખેલું આવેદનપત્ર છે. તેમાં જે સરકારશ્રીએ જે ચોમાસા આ અત્યારે જે વરસાદ પડી રહ્યો છે, છેલ્લા 2 માસથી નોરતા વાતનો વરસાદ ચાલુ છે, તો ખેડૂતોના ખેતરમાં કાંઈ બચ્યું નથી, તમામ પાક નિષ્ફળ ગયો છે. તેનું ડિજિટલ સર્વે કરી અને સહાય ચૂકવવાની જે સરકારે પરિપત્ર કર્યો છે તેના વિરોધમાં તમામ ગીરગઢડા ગામના સરપંચો તેમજ ખેડૂતોએ એ નિર્ણય મંજૂર નથી, માટે તમામ ખેડૂતોને નુકસાન થયેલું છે તેનો તાત્કાલિક સરકાર પોતપોતાના ખેડૂતોના ખાતામાં જ સહાય નાખે તેવી અમારી ભારતીય કિસાન સંઘ તેમજ સરપંચો તમામ અને ખેડૂતોની માગણી છે.
આ બાબતે આપણે ક્યાં રજૂઆત કરી?
અમે આ ખેડૂતોની સાથે જ સરકારશ્રીને આજે આવેદનપત્ર જ આપ્યું છે. જો આનો તાત્કાલિક નિર્ણય નહીં કરે તો શિયાળુ પાક લેવામાં બી બિયારણના પૈસા પણ ખેડૂતો પાસે નથી, એટલે વહેલી તકે યુદ્ધના ધોરણે ખાતામાં પૈસા નાખવામાં આવે, અન્યથા અમારે આગળ પણ આંદોલન કરવાની ફરજ પડશે.
આજરોજ ગીરગઢડા તાલુકાના સરપંચ યુનિયન મારફત તથા વિવિધ ગ્રામ પંચાયતો મારફત ગીરગઢડા તાલુકામાં ખેડૂતોને માવઠાથી ચોમાસાના માવઠાના વરસાદના કારણે જે પાક નુકસાનીનો સર્વે કરવા માટેની જે સરકારશ્રી દ્વારા કાર્યવાહી હાથ ધરનાર છે તેનો બહિષ્કાર કરી 100% નુકસાનીની વળતર આપવા માટે રજૂઆત કરેલ છે. જે રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અમારે વડી કચેરી મારફત સરકારશ્રીમાં પહોંચાડીશું.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.